નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરત ક- પોલીસ કાયદો અને વ્યવસ્થા ત્યારે જાળવી રાખવાના દાવા માટે જાણીતી છે, ત્યારે ફરી એકવાર પોલીસે પેટ્રોલની નિષ્ફળતા ઉજાગર ત્યારે મિત્રો થઈ છે. મોડી રાત્રે બાર ને ત્રીસ વાગે આસપાસ લિંબાયત વિસ્તારમાં એક કાપડ દલાલની સાઠથી વધુ ચપ્પાના ઘા મારીને હત્યા કરવામાં આવી હતી. જોકે ઘાતકી હત્યાનો ઘટનાક્રમ સીસીટીવી કેદમાં કે ત્યારે કેદ થઈ ગયો હતો અને આ આપેલા વિડીયોમાં જોઈ શકાય છે કે તેમાં યુવક જ્યારે ફોન પર કોઈની સાથે વાત કરી રહ્યો હતો ત્યારે એકાએક ત્રણ શખ્સો આવી ગયા હતા અને યુવકને ઉપરા ઉપર સારીના ત્યારે મિત્રો ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. જોકે વધુ વાત કરીએ તો એક અત્યારે દોઢ મિનિટમાં યુવકને ચાલી ઘા ઝીકી દીધા હતા અને અન્ય બે આરોપીએ તેને વીસ ઘા માર્યા. એટલું જ નહીં, બળતાને ત્યારે અધવટાવતા ત્યારે ત્યારે હત્યારોએ મૃતકના જમણા હાથની આંગળીઓ પણ કાપી નાખી હતી અને સીસીટીવીમાં આરોપી ભોગ બનનારને ત્યારે લાતોથી માર મારવા પણ નજરે પડી રહ્યા છે. ત્યારે મિત્રો મૃતક આલોક અગ્રવાલ કાપડની દલાલી કરવાની સાથે પોલીસની બાતમીના આધારે હોવાની વિગતો પણ સામે આવી છે અને ત્યારે એક સવાલ ઉઠી રહ્યો છે. જી હા મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.